નમસ્કાર, rypy e learning hubમાં આપ કોઈ સૌ કોઈનું સ્વાગત છે. આપણે ત્રીજા ભાગ તરફ આગળ વધીએ. આગળ સરસ મજાના જે કંઈ લક્ષણોની વાત કરી, બેઝિકતાની જે કંઈ વાત કરી, હવે આપણે જે વાત કરવાની છે એ વાત કરવાની છે પ્રાણી સૃષ્ટિ ભાગ 3, જેની અંદર દરેક સમુદાયની આપણે વાત કરીએ. એમાં પહેલો સમુદાય આપણે અગત્યનો સમુદાય જેની વાત કરીશું સછિદ્ર. પ્રાણી સૃષ્ટિમાં બહુકોષીથી જેની શરૂઆત થાય, જે સમુદાયથી આપણે અભ્યાસ કરવાની શરૂઆત કરવાની છે તે સછિદ્ર સમુદાય વિશે જોઈએ. તો પ્રથમ વાત કરીએ એની સૌપ્રથમ શોધ અને નામકરણમાં કે ભાઈ આ સમુદાય વિશે અભ્યાસ કોને કોના દ્વારા થયેલો છે, તો એની વાત તમને કીધી છે રોબર્ટ ગ્રાન્ટ દ્વારા તેની શોધ અને અભ્યાસ થયેલો છે. આપણે યાદ રાખવાનું છે, ખાસ આપણા ખ્યાલમાં હોવું જરૂરી છે. એટલા માટે પ્રાથમિક લક્ષણો જે કંઈ આપણે વાત કરી ભાઈ પ્રાથમિક લક્ષણો, તો ભાઈ બહુકોષી પ્રાણીઓ હોય અને પ્રાથમિક લક્ષણોની સૌપ્રથમ રચનાની વાત કરીએ તો કોષ આધારિત બહુકોષી હોવા છતાં કોષ આધારિત એના દરેક કોષ સ્વતંત્ર કાર્ય કરે છે. એટલે કોષસ્તરીય આયોજન, સમમિતિની અંદર મોટા ભાગે અસમમિતિ છે અથવા કેટલાકમાં અર્ય છે. દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ છે. વિકાસની દ્રષ્ટિએ માત્ર બે જ ગર્ભસ્તર જોવા મળે, બાહ્ય ગર્ભસ્તર અને અંતઃગર્ભસ્તર. એનાથી વિશેષ કઈ રચના જોવા મળતી નથી. એના વિશે આપણે આગળ વાત કરીશું. વસવાટ ખારા પાણીમાં, મીઠા પાણીમાં, એકાકી કે સમૂહમાં હોઈ શકે છે, એને આપણે ખાસ યાદ રાખવાનું છે. દેહ રચનાની જો વાત કરીએ તો છિદ્રોયુક્ત શરીર છે, એટલા માટે જ એને સછિદ્ર પોરીફેરા કહેવામાં આવે છે. ઓકે, નલિકા છિદ્રોયુક્ત શરીર નલિકા અને ગુહા ધરાવતું છે, જેના દ્વારા યાદ રાખશું જલ વહન તંત્ર, જલવાહક નથી, જલ વહન પાણીનું વહન કરી શકે તેવી રચના ધરાવે છે. એટલે જલ વહન તંત્ર તરીકે વાહક આગળના સમુદાયમાં આવશે. શબ્દ બરાબર એકાનાનો જ ફેર છે, બરાબર. એટલે આપણે કન્ફ્યુઝનમાં નથી થવાનું. આપણો વિદ્યાર્થી કોઈ પણ કોઈ નાની એવી પણ ભૂલ ન કરે એની અમે કાળજી રાખીએ છીએ, એ તમારે જોવાનું છે. ઓકે, પાણીના વહન માટેની રચના જોવા મળે છે, હમણાં તમને સમજાવું. એને નલિકા તંત્ર કહેવાય, કેનાલ તંત્ર કહેવાય છે, બરાબર. અંદર જે છે બે સ્તરમાં, તો બહારનું ચપટા કોષોનું સ્તર છે, અંદરનું સ્તર છે એ કોલર કોષોનું સ્તર છે. કેવું હોય છે હું તમને સમજાવું કે પ્રાણીની દેહ રચનામાં આપણે જો વાત કરીએ તો આ જે બહારનું સ્તર છે અને બીજું એક સ્તર બને છે અંદરનું સ્તર છે, વચ્ચેનું છે ને એ સામાન્ય મધ્ય સ્તર છે, બરાબર, પણ છૂટું નથી પડે. પણ અંદરનું સ્તરના જે કોષો છે આ રીતના કોલર કોષો હોય છે. કેવા કોષો છે? કોલર કોષો. એનો મતલબ અહીંયા પ્રવર્ધમય અથવા તો પક્ષમ જેવી રચના ધરાવે છે. તો આને કહેવામાં આવે છે કોલર કોષો. ઓકે, જે સામાન્ય સૌથી અંદર હોય છે અને બહાર તરફના જે કોષો હોય છે એ ચપટા કોષો હોય છે, બરાબર. બીજું મધ્યમાં છિદ્ર હોય છે, બરાબર, યાદ રાખશો. અને આ મધ્યમાં છિદ્ર સળંગ હોય છે, બરાબર, જેને આપણે નાના છિદ્ર કહેવાય છે. અને આવા નાના છિદ્ર શરીરમાં આખામાં હોય છે, બરાબર, થોડા થોડા અંતરે, એટલે આપણે એને છ છિદ્ર કહીએ છીએ, બરાબર. પ્રાણી જો આખું દોરવામાં આવે, બરાબર, તો અહીંયા આ કોલર કોષો હોય, બરાબર? બે બે આ રીતની પ્રવર્ધમય રચના હોય છે. અહીંયા નાના છિદ્ર હોય છે, જેના કારણે પાણીનો જે પ્રવાહ છે, બરાબર, અને એ પાણીનો પ્રવાહ આ છિદ્ર દ્વારા શરીરમાં અંદર આવે, પાણી અંદર આવી શકે છે, બરાબર? પાણી સાથે ખોરાકના દ્રવ્યો પણ હોય, પણ આ પક્ષ્મના કારણે એ પાણીનો પ્રવાહ ઉપર તરફ, એટલે ઉપર મોટું છિદ્ર હોય છે, બરાબર? અને નાના છિદ્રો અને મોટા છિદ્રની રચના અને કાર્ય બધું જુદું છે. અહીંયા કોઈ ખોરાક આવે, નાના છિદ્ર તરફ ખોરાકના કણ આવે તો અંદર તરફ ધકેલાય. અહીંયા જો કોઈ ખોરાકનો કણ આવે તો અંદર ન આવે, એ બહાર ધકેલાય, કારણ કે બહાર તરફનો માર્ગ છે. એના વિશે પણ આપણે વાત કરીશું, જેને આસ્યક તરીકે ઓળખવામાં આવે. મોટું છિદ્ર છે એને આસ્યક કહેવાય, નાના છિદ્રો છે એને ખાલી છિદ્રો કહેવાય. ઓકે, તો આ પ્રકારની દેહ રચના છે. બાહ્ય ગર્ભસ્તર અથવા તો બહારનું સ્તર છે, અંદરનું સ્તર, વચ્ચે છે ને એ અકોષીય, કોઈ કોષ હોતા નથી. ક્યારેક ભાગે ભાગે કોઈ અનિયમિત આકારના કોષો હોય તો વચ્ચે અમીબીય કોષો હોય છે. એટલું બધું જાણવાની જરૂર નથી, છતાં આપણે અહીંયા યાદ રાખીએ, બરાબર? તો આ પ્રકારની રચના, દેહ રચના, એની શરીર દિવાલ છે આપણે આવી જોવા મળે છે, એ ખાસ યાદ આપણે રાખવાનું છે. ત્યાર પછી પાચન અને પોષણની જો વાત કરીએ તો એને શરીરમાં કેવી રીતના પાચન થાય છે, ખોરાક કેવી રીતના લે છે એની વાત કરીએ તો અહીંયા હમણાં આપણે વાત કરીએ, એનો જે ખોરાક છે ને નાના છિદ્રો દ્વારા જે ખોરાક છે એ ખોરાકનો અંદર પ્રવેશ કરે છે. નાના છિદ્રો દ્વારા ખોરાક અંદર પ્રવેશ કરે છે અને અંદર જે પાણી સાથે દાખલ થયેલા ખોરાક છે, પાણી સાથે દાખલ થતા ખોરાક એ અન્નધાનીમાં પાચન થાય છે. કેમાં? અન્નધાનીમાં પાચન થાય. વાસ્તવિક કોઈ પાચન માર્ગ નથી. અન્નધાનીમાં પાચન થાય એટલે એને પાચનને કોષીય પાચન કહેવાય, કારણ કે અન્નધાની કોષની અંદર બને, કારણ કે આના વ્યક્તિગત કોષો સ્વતંત્ર કામ કરે છે. દરેક કોષને ખોરાકની જરૂર પડે તો એ પાણીમાં રહેલા જે ખોરાકના કણ છે એને ગ્રહણ કરવા માટે અન્નધાની બનાવે અને અન્નધાની દ્વારા એ પોતે ખોરાકનું છે એ પાચન કરે, અન્નધાનીમાં પાચન કરે અને કોષ દ્વારા પોષક દ્રવ્ય ઉપયોગમાં લેવાય છે. ઓકે, ત્યાર પછી એ અપાચિત દ્રવ્ય છે, પાચન થયા પછી પાણી સાથે ખોરાકનું પાચન થયા પછી ઉત્સર્જન જે છે એ મોટા છિદ્ર દ્વારા કરે છે, જેને આસ્યક કહેવાય, જે આપણે આગળ વાત કરવાના છીએ ત્યારે આપણે એની નોંધ કરીશું, બરાબર? પણ અહીંયા પાચન માર્ગ છે સામાન્ય રીતે નાના છિદ્રો છે એ મુખ જેવું કાર્ય કરે છે અને મોટું છિદ્ર છે અગ્ર છેડે આવેલું હોય છે આસ્યક સ્વરૂપે, જે ઉત્સર્જનનું કામ કરે છે, બરાબર? બાકી કોઈ વિશિષ્ટ પ્રકારની કોઈ પાચન માર્ગની રચના અહીંયા જોવા મળતી નથી, કારણ કે શરૂઆતના પ્રાણીઓ છે, શરૂઆતનો વિકાસ થતા પ્રાણીઓ છે, બહુકોષી હોવા છતાં એક કોષીય જેવી રચના આપણે વાત કરી ગયા, એના ઉપરથી તમને અહીંયા પ્રશ્ન સમજી શકાય છે. હા, બીજું એ ખોરાકમાં ખાસ કરીને પ્રાણીજન્ય પદાર્થ મેળવે છે એટલે પ્રાણીસમ પોષણ. પોષણની દ્રષ્ટિએ જો વાત કરવી હોય તો કેવું પોષણ દર્શાવે છે? પ્રાણીસમ પોષણ દર્શાવે છે, એ આપણે લખી શકીએ છીએ. ઓકે, શ્વસન માટે જો વાત કરીએ તો એનું પણ કેનાલ તંત્ર છે, જલવહન તંત્ર છે, પાણીના પ્રવાહ દ્વારા એ પ્રસરણ પ્રક્રિયા દ્વારા એ ઓક્સિજન છે એ મેળવી શકે છે, બરાબર?
ત્યાર પછી આપણે વાત કરીએ ઉત્સર્જનમાં, આપણે હમણાં જ વાત કરી આસ્યક છે, આસ્યક સ્વરૂપે, અને બીજું ઉત્સર્ગ દ્રવ્ય તરીકે એમાં એમોનિયા હોય છે અને એમોનિયા ઉત્સર્ગ દ્રવ્ય તરીકે હોય તો એમોનિયા ત્યાગી પ્રાણી કહેવાય. સામાન્ય રીતે ઉત્સર્જનની અંદર એમોનિયા પણ હોઈ શકે, યુરિયા પણ હોઈ શકે અને યુરિક એસિડ પણ હોઈ શકે. મિત્રો યાદ રાખશું, અમેરુદંડીમાં, અપૃષ્ઠવંશીમાં અથવા તો આપણે જે વાત કરીએ છીએ ત્યારે શરૂઆતના જે સમુદાયના પ્રાણીઓ છે એમાં મોટા ભાગે ઉત્સર્જનમાં એમોનિયા છે, મોટા ભાગે યાદ રાખવાનું છે, બરાબર. બીજી વાત કરીએ કંકાલ તંત્ર તરીકે અંતઃકંકાલ આવેલું હોય છે અને અંતઃકંકાલ તરીકે જો વાત કરીએ તો અંતઃકંકાલ કેલ્શિયમ કાર્બોનેટનું છે અથવા તો જે ચૂનાનું બનેલું હોય છે અથવા તો સ્પોન્જિન રેસાઓ હોય છે, એટલા માટે આપણે એને સ્પોન્જિલા પણ કહેવાય છે, બરાબર. સ્પોન્જિન રેસાઓ જોવા મળે છે અથવા કેલ્શિયમ કાર્બોનેટનું અંતઃકંકાલ જોવા મળે છે અથવા તો રેસાઓ હોય છે. ત્યાર પછી ચેતાતંત્ર હજુ હોતું નથી, ચેતાતંત્ર જેવી રચના નથી, પરિવહન તંત્ર જેવી કોઈ રચના જોવા મળતી નથી. પ્રજનનની વાત કરીએ તો બહુ મહત્વની વાત આવે, લિંગી અલિંગી બંને પ્રકારનું પ્રજનન જોવા મળે છે, બરાબર. લિંગી પ્રજનનની વાત કરું તો આ જે પ્રાણીઓ છે સછિદ્ર છે, વાદળી તરીકે ઓળખવામાં આવે છે, એ બધી જ વાદળી ઉભયલિંગી છે. ઉભયલિંગી એટલે શું? બરાબર યાદ રાખશું, ઉભયલિંગી એટલે શું? તો કે જે સામાન્ય રીતે નર અને માદા બંને પ્રકારના જનનકોષ પેદા કરી શકે, નર અને માદા બંને પ્રજનન તંત્ર એક જ દેહમાં વિકાસ પામતા હોય ત્યારે આપણે એને લિંગીમાં ઉભયલિંગી કહેવાય, બરાબર. યાદ રાખશું, ઉભયજીવી નહીં હો, ઉભયજીવી તો પાણી જમીનમાં રહેતા હોય એવું આપણે અર્થઘટન કરીએ છીએ અને એની સ્પષ્ટ સમજૂતી આપણે ત્યારે જોઈશું, પણ એ ખોટું તો નથી તો અત્યારે જે તમારી પાસે સમજૂતી છે પણ અધૂરું છે એમ કહી શકો. પણ અહીંયા આપણે અત્યારે યાદ રાખવાનું છે ઉભયલિંગી અથવા તો ઉભયલિંગી માટે બીજો શબ્દ વપરાય છે દ્વિલિંગી, બરાબર. આપણે આગળ જતા ઉભયલિંગી બોલીએ એટલે દ્વિલિંગી શબ્દ યાદ આવવો જોઈએ. આપણે બધા કેવા કહેવાઈએ? એકલિંગી. એનો મતલબ નર હોય તો નર જનનકોષ, નર જનનતંત્ર એનામાં હોય, માદા હોય તો માદા જનનતંત્ર, માદા જનનકોષ નિર્માણ કરવાની રચના હોય છે. તો અહીંયા તમે એકલિંગી દ્વિલિંગીની સમજણ પડી શકે છે. ઓકે, દ્વિલિંગી છે એનો મતલબ કે એક જ શરીરમાં જનનકોષ તરીકે અંડકોષ શુક્રકોષ બને છે, એટલે ફલન છે એ અંતઃફલન થાય છે, પરંતુ એનો ગર્ભ વિકાસ છે બહાર થાય છે. ગર્ભ વિકાસ ક્યાં થાય છે? બહાર થાય છે. ગર્ભ વિકાસ બહાર થાય એટલે એના શરીરમાં ડિંભ રચના થાય, બરાબર. અને એ જે ડિંભ રચના થાય છે એના કારણે એ ડિંભ છે એ રચના પરોક્ષ રીતે વિકાસ પામે છે. પરોક્ષ વિકાસ, ગર્ભ વિકાસમાં એને શું કહી શકાય? પરોક્ષ વિકાસ, કારણ કે જેમાં ડિંભ બને. ડિંભનો મતલબ શું? તો એવો ગર્ભ છે જે પુખ્ત પ્રાણી જેવો નથી દેખાતો, એટલા માટે આપણે એને ડિંભ રચનાઓ કહીએ. એમાં ઘણી બધી રચનાઓ વિશે આપણે આગળ વાત કરવાના છીએ ત્યારે તમે સ્પષ્ટ થઈ જશે, યાદ રાખવાનું છે. ઓકે, અને આના જે ડિંભ છે, એ ડિંભને સામાન્ય પેરેન્કાઇમ્યુલા અને એમ્ફીબ્લાસ્ટુલા. પેરેન્કાઇમ્યુલા અને એમ્ફીબ્લાસ્ટુલા બે ડીમના નામ છે, જાણીતા ડીમ છે, બરાબર, યાદ રાખવાના છે. ત્યાર પછી અલિંગી પ્રજનનની વાત કરીએ, જોઈએ તો અલિંગી પ્રજનનમાં અવખંડન છે. અવખંડન એટલે જ્યારે કોઈ પણ યાંત્રિક દબાણ અથવા કોઈ કારણસર એના શરીરનો ભાગ તૂટી જાય, બરાબર, તો તૂટી ગયેલા ભાગમાં નવા ભાગનું નિર્માણ થઈ શકે છે. અથવા ત્યાં બીજો શબ્દ વપરાય કલિકા. કલિકામાં બે પ્રકારમાં કલિકા બનતી હોય. શરીરના અંદર કલિકા બનતી હોય તો એને કહેવાય અંતઃકલિકા. શું કહેવાય? અંતઃકલિકા તરીકે ઓળખાય. બહાર બને છે તો એને બાહ્ય કલિકા કહેવાય છે, બરાબર. જ્યારે અંતઃકલિકા છે ને એ સામાન્ય રીતે વિપરીત પરિસ્થિતિમાં બને છે, બરાબર, વિપરીત સ્થિતિમાં સર્જન થાય, એને અસ્તિત્વની મુશ્કેલી પડે છે ત્યારે શરીરનું બહારનું આ ભાગ છે નિષ્ક્રિય બની જાય, અંદરનું આવરણ જળવાઈ રહે છે અને એ પછી નવા ભાગ તરીકે વિકાસ પામે. બાહ્ય કલિકા એ સામાન્ય છે, બરાબર. શરીરની બહારનો ભાગ કોષ વિભાજન કરી અને બહાર વૃદ્ધિ પામે અને એ બહાર વૃદ્ધિ પામે અને એ ભાગ પછી મૂળ શરીરથી છૂટો પડી જાય ત્યારે નવા શરીર, નવા દેહ, નવા સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે, તો એને કહેવામાં આવે છે બાહ્ય કલિકા. ઓકે, ત્યાર પછી પ્રચલનની જો વાત કરીએ તો કોઈ પ્રકારનું ખાસ પ્રચલન જોવા મળતું નથી, એટલે કે મોટાભાગના એ પ્રાણીઓ સ્થાયી છે. વિશેષતાની જો વાત કરીએ તો કેટલીક ખાસ જો વિશેષતાની વાત કરીએ તો એ વિશેષતામાં ખાસ કરીને છિદ્રયુક્ત શરીર, આ એની શરીર છે, બહુકોષી હોવા છતાં એક કોષી જેવી લાક્ષણિકતા દર્શાવે છે, બરાબર, એની વિશેષતામાં લેવાય. મોટાભાગના શરીર છિદ્રોવાળા છે એટલે વાદળી તરીકે, સ્પોન્જ તરીકે, વાદળી અથવા તો સ્પોન્જિલા તરીકે ઓળખવામાં આવે છે. આપણે યાદ રાખવાનું છે. જાણીતા ઉદાહરણની વાત કરીએ, સાયકોન દરિયાઈ વાદળી છે, સ્પોન્જિલા મીઠા પાણીમાં છે, યુસ્પોન્જિયા સ્નાન વાદળી છે, વિનસની ફૂલ કટોરી યુપ્લિકેટલા, બરાબર, ખાસ કરીને જાપાનની અંદર આનું ખૂબ જ મહત્વનું છે, બરાબર. ખાસ કરીને જાપાનમાં દુલ્હનના શણગાર માટે, દુલ્હનના શણગારની વસ્તુઓ રાખવા માટે બ્રિડલિંગ, બરાબર, બ્રિડલ, બરાબર, જે ખાસ કરીને દુલ્હનની તૈયાર કરવા માટેની જે સુશોભન વસ્તુઓ છે એમાં એનો ઉપયોગ કરવામાં આવે છે, એટલા માટે એને જાપાનમાં વિનસની ફૂલ કટોરી તરીકે અથવા યુપ્લિકેટલા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનું એક જાણીતું ઉદાહરણ છે લ્યુકોસોલેનિયા. લ્યુકોસોલેનિયા, અને લ્યુકોસોલેનિયા છે ને નાનામાં નાની વાદળી છે, નાનામાં નાની, સૌથી નાની વાદળીની જો આવે તો લ્યુકોસોલેનિયાનું નામ આપણે લઈ શકો છો. ઓકે, તો આ સમુદાય આપણે સછિદ્રની વાત કરી, બરાબર. આપણે અહીંયા જે વાત કરી એ જ રીતનું દરેક સમુદાયની આપણે ચર્ચા કરવાની થશે. દરેક સમુદાયમાં સેમ પેટર્નથી વાત કરવાની છે. આ બાજુ જે કંઈ નામ આવશે સરખા જ આવશે, પણ દરેકના કંઈક ના કંઈક ખાસિયત નામ ઉપરથી હોય, દેહ રચના ઉપરથી હોય, કેટલાક ઉદાહરણ ઉપરથી હોય, આપણે સમજવાનો પ્રયત્ન કરવો. મિત્રો, મોટાભાગનું આખો અભ્યાસ થઈ ગયા પછી એવું લાગે કોઈ પ્રશ્ન પૂછીએ તો કયા સમુદાયનું છે ઝડપથી ખ્યાલ નથી આવતો, પણ અહીંયા જે રીતના સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ અથવા તો કરવામાં આવે છે તો એમાં તમારે ધ્યાન આપવાનું છે. બહુ સ્પષ્ટ તમે થઈ જશો, કોઈ જગ્યાએ તકલીફ પડશે નહીં.
ત્યાર પછી આપણે વાત કરીએ છીએ જાણીતા કેટલાક નામ છે, જો લુકોસોલેનિયા છે, સ્પોન્જિયા છે, બરાબર. આ એની કલિકાઓ છે, બળ, તેના કેનાલ તંત્ર રચાય છે. આ કલિકા છે, બળ, તમે બ્રાન્ચ શાખાઓ છે, તમે જોઈ શકો છો, બરાબર. આ પણ લુકોસોલેનિયા છે, ત્યાં પણ છે, બરાબર. સ્કાઇફા સાયકોન તરીકે, યુપ્લિકેટલા તરીકે જે આપણે આગળ નામ ભણી ગયા, એ બધાના જાણીતા ઉદાહરણ છે. હવે પછીની સમુદાયની વાત કરીએ કોષ્ઠાંતરી, બરાબર. નિડારિયા તરીકે જેને ઓળખાય, દંશકો તરીકે ઓળખાય છે, નિડારિયા અથવા તો એને આપણે દંશકો તરીકે ઓળખીએ છીએ. એની વાત કરીએ, થોડાક આગળ વિકસિત પ્રાણીઓ છે, સમજી શકો છો. લુકેપ્ટ દ્વારા એનો અભ્યાસ પણ હત્સેક દ્વારા એને ડંખ કોષો આધારિત એને દંશક નામ આપવામાં આવેલું છે. ઓકે, જે ડંખ કોષોમાં ખાસ કરીને વિશિષ્ટ પ્રકારની રચના હોય છે. હિપ્નોટોક્સિન, જે આપણે આગળ વાત કરીશું અથવા તો અહીંયા યાદ રાખશું, હિપ્નોટોક્સિન નામનું દ્રવ્ય છે જે એના વિવિધ પ્રકારના પ્રતિચાર અને પ્રતિકાર માટે ઉપયોગી બની શકે છે. પ્રાથમિક લક્ષણોમાં લક્ષણ આગળ વિકાસ પામે, પેશી સ્તરીય આયોજન જોવા મળે છે, ખાસ આગળ કરતાં થોડુંક વિકાસ પામ્યું છે, કોષ કરતાં આગળની રચના, બરાબર. અરીય સમમિતિ ખાસ વિશેષ, કેટલાકમાં દ્વિપાર્શ્વ સમમિતિ, દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ, અહીંયા પણ ગર્ભસ્તર હજુ વિકાસ પામ્યું નથી, મતલબ કે શરીર છે એ પ્રાથમિક પ્રકારનું કહેવાય. વસવાટની જો વાત કરીએ તો દરિયાની અંદર પાણીમાં છે, ખાસ કરીને દરિયાના પાણીમાં મુખ્ય વસવાટ, કેટલાક મીઠા પાણીમાં હોય, મુક્ત એકલા પણ સ્થાયી હોય, મુક્ત જેવી એકાકી કે વસાહતી પ્રકારનું આ પ્રકારની વસવાટની રચનામાં તમે લખી શકો છો. દેહ રચનામાં અગ્ર છેડે સૂત્રાંગો છે, ખાસ યાદ રાખશો, સૂત્રાંગોમાં ડંખ કોષો છે, પ્રતિચાર પ્રતિકાર કરવા માટે, ભક્ષકોને પકડવા માટે ડંખાગિકા અથવા ડંખી સંપુટ તરીકે રચના જોવા મળે છે. આ ડંખાગિકા ડંખિક સંપુટ છે એ ખૂબ જ અગત્યની રચના છે અને એમાં જે કોષો હોય છે એને ડંખ કોષો કહેવાય છે, નિડારિયા તરીકે એટલા માટે આપણે એને ઓળખીએ. ડંખ કોષોના કારણે આપણે એને નિડારિયા કહેવાય, કારણ કે એ જે ડંખ કોષોને અંગ્રેજીમાં નિડોસાઇટ્સ કહેવાય છે. આ જે નિડોસાઇટ્સ છે એના ઉપરથી આપણે એને નિડારિયા તરીકે ઓળખવામાં આવે છે, સમુદાયને આપણે નિડારિયા તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી વાત કરીએ, ત્યાર પછી પાચન અને પોષણની વાત કરીએ તો પાચન તંત્રમાં અગ્રછેડે છે, પહેલામાં જુઓ છિદ્રો હતા, બરાબર. અહીંયા અગ્રછેડે ખાસ વિશિષ્ટ રચના છે. કઈ અગ્રછેડે વિશિષ્ટ રચના છે? તો ભાઈ સૂત્રાંગો છે, અને એ સૂત્રાંગો છે એના મદદથી ખોરાકને ખાસ કરીને પકડવા માટે અથવા તો શિકાર છે એ શિકારને મારવા માટે તેનો ઉપયોગ કરે છે અને એ પકડીને ખોરાક શરીરમાં દાખલ કરે છે, બરાબર. જ્યારે ખોરાક દાખલ થાય તો શરીરની અંદર ખોરાકનું જે પાચન છે એ કોષ બાહ્ય પણ થાય, એટલે કે કોષ છે એની બાહ્ય એટલે શરીરના પોલાણમાં થાય છે, અથવા તો કોષીય પાચન અથવા તો અંતકોષીય. અંતકોષીય પાચન થાય તો એ કેમાં થાય છે?
અન્નધાનીમાં પાચન થાય છે. આ પણ પ્રાણી સંપોષણ દર્શાવે છે. ખોરાક તરીકે બીજા નાના પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, એટલે પ્રાણી સંપોષણ તમે કહી શકો છો. શ્વસન માટે પાણીના પ્રવાહમાં પાણીમાં રહેલા ઓક્સિજનનો પ્રસરણ દ્વારા શ્વસન કરે છે, યાદ રાખશો. ઉત્સર્જન માટે અગ્રછેડે જો વાત કરીએ કે સૂત્રાંગો છે ખોરાકને પકડીને દાખલ કરે છે તે રચનાને અધોમુખ કહેવામાં આવે છે. તો અધોમુખ છે ને બે કામ કરે છે, અધોમુખ બંને કામ કરે, ખોરાકને અંદર પ્રવેશ કરે એટલે પાચન માર્ગ કહેવાય, બરાબર. બીજું અહીંયા હું તમને સાથે સાથે એક વાત કરી દઉં કે પાચન ખોરાક આવે છે ત્યાંથી ખોરાક નીકળે છે પણ ત્યાંથી, એટલે આ ખાસ કરીને પાચન માર્ગ છે ને બંધ કોથળી જેવો માર્ગ છે, બંધ કોથળી જેવી રચના. બંધ શબ્દ પણ લખી શકો, અંધ પણ લખી શકો છો. બંધ ન લખવું હોય તો અંધ કોથળી પણ કહી શકો છો, બરાબર. અધોમુખ દ્વારા એ ઉત્સર્જન કરે છે અને ઉત્સર્જનમાં ખાસ કરીને ઉત્સર્ગ દ્રવ્ય તરીકે એમોનિયા હોય છે, એટલે આ પણ એમોનિયા ત્યાગી છે. ત્યાર પછીની વાત કરીએ ચેતાતંત્ર. પ્રથમ વખત અહીંયા ચેતાતંત્રની શરૂઆત. હા, જો મિત્રો યાદ રાખશો, કોઈના કોઈ સમુદાયની અંદર પ્રથમ વખત નિર્માણ પામતું હોય ને એને ખાસ હાઇલાઇટ કરી દેવાની, કારણ કે ત્યાંથી શરૂઆત થઈ હોય, પછીના સમુદાયમાં એ આવતું જ હોય, બરાબર. તો એ ચેતાતંત્ર પ્રથમ સમુદાય, પ્રાણી સમુદાય, પ્રાણી સૃષ્ટિની અંદર પ્રથમ ચેતાતંત્ર અને પ્રથમ આવે છે, એટલે કેવા પ્રકારનું છે? પ્રાથમિક પ્રકારનું ચેતાતંત્ર છે, જેના અંદર અધ્રુવીય ચેતાકોષો હોય. સામાન્ય રીતે ચેતાકોષો ધ્રુવીય હોય છે, પણ અહીંયા અધ્રુવીય ચેતાકોષો હોય છે અને એ ચેતાકોષો જટિલ જાળાની જેમ ગોઠવાયેલા હોય છે, જટિલ જાળાની માફક ગોઠવાયેલા છે, એટલે એને ચેતા જાલિકા કહેવાય. શું કહેવાય છે? ચેતા જાલિકા સ્વરૂપે હોય છે અને તે મધ્ય સ્તરમાં હોય છે, બરાબર. આ એની વિશેષતા છે, ખાસિયત છે, આપણે યાદ રાખવાનું છે. ઓકે, ત્યાર પછી પરિવહનની વાત કરીએ. પરિવહન છે તો પરિવહન ખાસ હોતું નથી. ત્યાર પછી અગત્યની વાત કરીએ પ્રજનન. પ્રજનન સામાન્ય રીતે અલિંગી અને લિંગી પ્રકાર બંનેનું છે. જો અલિંગી છે તો એની માટે ખાસ એના જીવનચક્રની અંદર રચના જોવા મળે. હું તમને એ સમજાવીશ, બરાબર, યાદ રાખવાનું છે, બરાબર, જે ચિત્ર ઉપરથી સમજવાનું છે તેમાં જોવાનું છે. જો અલિંગી છે ને આ એના પુષ્પક સ્વરૂપે, ખાસ કરીને અહીંયા જે આપણે ઉદાહરણની વાત કરી છે એની અંદર આપણે ધ્યાન આપીએ, બરાબર. અને આ જે ઉદાહરણ છે એ ફાઇસેલિયાનું છે. કોનું છે? ફાઇસેલિયાનું ઉદાહરણ છે. ફિરંગી મનવાર કહેવાય, પોર્ટુગીઝ મેનનું ફાનસ કહેવાય, બરાબર. ખાસ કરીને આ જે રચના છે તો એનું આ છત્રક પુષ્પક બે સ્વરૂપ કેવી રીતના બને છે? તો આ પુષ્પક સ્વરૂપ છે, બરાબર. અને એ પુષ્પક સ્વરૂપમાંથી કોઈ ભાગ કપાઈ જાય, અહીંથી આ કોઈ ભાગ કપાઈ જાય, અહીંથી કોઈ ભાગ કપાઈ જાય, આ કોઈ ભાગ કપાઈ જાય, ત્યારે છૂટા પડે છે અને અલગ રીતે આ રીતના વર્તે છે. તો આ જે સ્વરૂપ છે એ સામાન્ય રીતે કયું સ્વરૂપ કહેવાય? તો એ પુષ્પક સ્વરૂપ કહેવાય. કયું સ્વરૂપ કહેવાય? પુષ્પક. પુષ્પક સ્વરૂપ હોય તો એના સૂત્રાંગો ઉપર હોય છે. સૂત્રાંગો કેવા હોય છે?
ઉપર હોય. એની વાત આપણે આગળ કરશું, પણ એ ધ્યાન આપો એટલું. અને એ જ્યારે કપાઈ જાય અને ઉલટું બની જાય છે ત્યારે એ પોતે અલિંગી પ્રજનન, એટલે પુષ્પક છે સૂત્રાંગો ઉપર હોય છે અને સામાન્ય ભાગ તૂટે છે એટલે અલિંગી પ્રજનન દ્વારા એ નવો ભાગ તરીકે વર્તે છે અને નવો સજીવ તરીકે વર્તે એટલે અલિંગી પ્રજનન. તો અલિંગી પ્રજનન છે એ કયા સ્વરૂપમાં જોવા મળે? પુષ્પક સ્વરૂપમાં જોવા મળે, બરાબર. અને ત્યાર પછી થોડાક વૃદ્ધિ પામે, પુખ્ત બને, થોડાક સામાન્ય પોષણ મેળવે છે અને ત્યાર પછી જનન કોષ ઉત્પન્ન કરે. હવે અહીંયા જુઓ, બે સ્વરૂપ સરખા છે, તમે ઓળખી નથી શકતા, પણ આ જે સ્વરૂપ છે ઓવમ એટલે કે અંડકોષ બનાવે છે તો એ સામાન્ય માદા કહેવાય, બરાબર. અહીંયા જે છે એ ઝાયગોટ તરીકે નરજન્યુ એટલે કે શુક્રકોષ ઉત્પન્ન કરે, સ્પર્મ ઉત્પન્ન કરે છે, બરાબર. અને શુક્રકોષ ઉત્પન્ન કરે છે એટલા માટે એને નર કહેવાય. એટલે નર માદા સ્પષ્ટ અલગ પડે છે એટલે લિંગભેદ જોવા મળે એવું કહી શકાય. પણ સ્પષ્ટતા તમે નર માદા છે એ અલગ અલગ છે પણ એને ઓળખી નથી શકતા એટલે લિંગભેદ જોવા મળતો નથી, બરાબર. નર માદા અલગ અલગ છે એટલે ફલન છે એમાં ઉભયલિંગી પ્રાણી નહીં આવે, એક લિંગી આવશે, પણ ઓળખી નથી શકાતા એટલે લિંગભેદ નહીં, કારણ કે બે સરખા છે. જ્યારે જન્યુ ઉત્પન્ન થાય ત્યારે ખબર પડે કે આ નર છે કે માદા છે, તે પહેલાં ન પડે. પછી જોડાય, ઝુલાય એટલે ઝાયગોટ, ફલન, ફલિતાંડનો વિકાસ થાય, ગર્ભકોષ્ઠ કોથળી, બાળ પ્રાણી બને, બરાબર. અને ધીરે ધીરે વિકાસ થાય ફરી પાછું હતું એવું ને એવું સ્વરૂપ. એટલે અહીંયા જે બન્યું તો પુષ્પક સૂત્રાંગો ઉપર હોય, જ્યારે છત્રક સ્વરૂપ છે આ છૂટું પડે ત્યારે એમાં સૂત્રાંગો ક્યાં હોય છે? એમાં સૂત્રાંગો નીચે તરફ હોય છે. અને છત્રક છે એ કેવું પ્રજનન કરે છે? લિંગી પ્રજનન કરે છે, બરાબર. તો આ જે લિંગી પ્રજનન દર્શાવે તો એ છત્રક અને અલિંગી પ્રજનન દર્શાવે તો એ પુષ્પક. આ એની ખાસિયત છે, બરાબર. તો લિંગી સ્વરૂપ છે એ કોના દ્વારા દર્શાવે છે? છત્રક સ્વરૂપ દર્શાવે છે, બરાબર. બીજું ફલનની વાત કરીએ તો ફલન કેવું થશે? લિંગી પ્રજનનમાં બાહ્ય ફલન થશે, બરાબર. એનો ગર્ભ વિકાસ છે એ પરોક્ષ બને છે, મતલબ કે અહીંયા પણ ડિંભ રચના જોવા મળે છે. ઓકે, ત્યાર પછી પુખ્તતા પ્રાપ્ત કરતા અલિંગી પ્રજનનમાં રૂપાંતર થાય છે, અલિંગી પ્રજનનના સ્વરૂપમાં રૂપાંતર પામે છે, પુષ્પકમાં રૂપાંતર પામે છે, એવું આપણે અહીંયા કહી શકીએ છીએ. ઓકે, પ્રજનન માટે જોઈએ તો ખાસ કરીને સૂત્રાંગો છે. ત્યાર પછી બે સ્વરૂપ આપણે હમણાં વાત કરી ગયા, પુષ્પક જે ખાસ કરીને અદંડી નળાકાર સ્થાયી હોય છે, હાઇડ્રા સમુદ્ર ફૂલ જેમાં મુખ અને સૂત્રાંગો ઉધ્વ એટલે કે ઉપરની દિશામાં હોય છે, છત્રક છત્રી જેવા મુક્ત એકાંગી જેલીફિશ જેનું ઉદાહરણ છે, બરાબર. અને સામાન્ય બેયનું રૂપાંતર હોય, બે રચનાઓ કાયમી જોવા મળતી હોય એવું આપણે વાત કરી, ફાઇસેલિયાનું ઉદાહરણ છે. ઓકે, હાઇડ્રા સામાન્ય નામ જળવ્યાળ, સમુદ્ર ફૂલ, એડેમસિયા, જેલીફિશ, ઓરેલિયા, પરવાળા, મિડ્રીના અથવા બ્રેન કોરલ, બ્રેઇન, કોરલ પરવાળા, ઓબેલિયા, ફિરંગી મનવાર, ફાઇસેલિયા, બધું એક જ નામ છે, બરાબર. પોર્ટુગીઝ માણસનું ફાનસ, પેન્ટુલા, પેનાટુલા સીફેન, ગોર્ગોનિયા સીપેન, પેન્ટુલા અને ગોર્ગોનિયા સીફેન, બરાબર. તો આ બધાય ઉદાહરણ આપણે ચિત્ર સ્વરૂપે જોઈએ તો આ જે છે એ આપણે ફિરંગી મનવાર, પોર્ટુગીઝ મેનનું ફાનસ, બરાબર, ફાઇસેલિયા જેને આપણે વાત કરીએ આ જ છે, ઓબેલિયા, હાઇડ્રા, એડમેસિયા સમુદ્ર ફૂલ, સીપેન, સિફેન, બરાબર. આ જે સ્વરૂપ છે તે જ ઓબેલિયાનું સ્વરૂપ છે. તો આ બધા દ્રષ્ટાંતો છે એ કયા સમુદાયના હતા? કોષ્ઠાંતરી સમુદાયના છે, બરાબર છે. ત્યાર પછીના સમુદાયમાં કંકતધરા ટીનોફોરાની વાત કરવી છે. ખૂબ જ મજાનો નાનકડો એવો પ્રાણી સમુદાય છે, બરાબર. જોઈએ, સ્કેસ બોલ્સ દ્વારા તેનું શોધ અને નામકરણ થયેલું છે. પ્રાથમિક લક્ષણોમાં પણ આગળ જે વાત કરી તેના જેવું, એટલે મોટાભાગના લક્ષણો કોષ્ઠાંતરી જેવા જ છે. દેહ રચના થોડીક જુદી પડે છે, એટલા માટે પ્રાણીઓને અલગ સમુદાય આપો. પેશીસ્તરીય, અરીય, દ્વિગર્ભસ્તરીય આ જે પ્રાણીઓ છે આગળ જે વાત કરી હતી તે જ પ્રમાણેના. વસવાટ 100% દરિયાઈ, યાદ રાખશો આવા 2-3 સમુદાય છે જે 100% દરિયાઈ છે, પણ 100% દરિયાઈ ખરા પણ પાણીના સપાટી પર તરતા રહેતા હોય છે. મોટાભાગના પ્રાણીઓ સપાટી પર હોય છે, યાદ રાખવાનું છે. અખરોટ જેવી દેહ રચના છે, 8 પ્લેટો ધરાવે છે, 8 કોમ્બ ધરાવે છે, ખાસ તકતી જેવી રચનાઓ ધરાવે છે, ગોળાકાર, નળાકાર, નાસપતિ જેવા પોચું અને પારદર્શક જેલ જેવું શરીર એની ખાસ દેહ રચનાની લાક્ષણિકતા પરિણામે કોષ્ઠાંતરી કરતા જુદા પડે છે. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ પાચન અને પોષણની વાત કરીએ તો એના શરીરની સપાટી જે પ્લેટો છે તો સપાટી પર પક્ષમો આવેલા હોય છે, બરાબર. જે પક્ષમો છે એ કોના જેવી રચના ધરાવે છે? સૂત્રાંગો જેવી રચના ધરાવે. પરંતુ કોષ્ઠાંતરી કરતાના સૂત્રાંગો જુદા શું કામ પડે છે? કે આમાં ડંખ કોષો નથી, નિડોસાઇટ્સ નથી, ડંખ કોષો છે એ ગેરહાજર છે અને ડંખ કોષો ગેરહાજર હોવાના કારણે, બરાબર, એ અલગ પડે છે પક્ષમો દ્વારા. અને ખોરાક જે મેળવે છે એ કોષમાં પ્રાપ્ત થાય તો કોષમાં પાચન થાય તો કોષીય અથવા તો કોષ બાહ્ય પાચન પણ જોવા મળે છે, કોષીય અથવા કોષ બાહ્ય, બરાબર. કોષીય હોય તો અન્નધાનીનું નિર્માણ થાય છે, અન્નધાનીમાં ખોરાકનું પાચન થાય છે. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ શ્વસનની વાત કરશું તો શ્વસનની અંદર ખાસ કરીને કઈ પ્રક્રિયા દ્વારા? પ્રસરણ પ્રક્રિયા દ્વારા. પાણીમાંથી ઉત્સર્જનમાં જો વાત કરીએ તો આગળ જે વાત કરીએ એ પ્રમાણે આ પ્રાણીઓ ઉત્સર્જનમાં કેવા છે? એમોનિયા ત્યાગી છે, એમોનિયાનો ઉત્સર્ગ દ્રવ્ય તરીકે, અને એ પણ શરીરની સપાટી પરથી, બરાબર, દૂર કરે છે. ત્યાર પછી ચેતાતંત્રમાં આગળ જે વાત કરી તેવું પ્રાથમિક પ્રકારનું કારણ કે એક વખત વિકાસ થયો પછી હોય જ. આગળ જે વાત કરી તે પ્રકારનું ચેતા જાલિકા સ્વરૂપે હોય છે. વિશેષ કશું હોતું નથી. પરિવહન હજુ વિકાસ નથી પામ્યું. પ્રચલનની વાત કરીએ તો ખાસ કરીને એના શરીરના સૂત્રાંગો દ્વારા, બરાબર, એ પ્રચલન કરે છે. ખાસ સામાન્ય, મોટાભાગના સ્થાયી પણ હોઈ શકે. કંકાલ તંત્રની વાત કરીએ તો કંકાલ તંત્ર પણ જોવા મળતું નથી. ત્યાર પછી પ્રજનનની વાત કરીએ તો લિંગી પ્રજનન જોવા મળે છે, બરાબર, લિંગી પ્રજનન જોવા મળે છે. એકલિંગી પ્રાણી છે, નર માદા અલગ અલગ હોય છે, પરંતુ ઓળખી નથી શકાતા, એટલે કે લિંગ ભેદ જોવા મળતો નથી. ફલન છે, બાહ્ય ફલન થાય. ગર્ભ વિકાસ બાહ્ય ફલન થાય એટલે મોટા ભાગે ગર્ભ વિકાસ પરોક્ષ હોય છે. પરોક્ષ ગર્ભ વિકાસ હોય એટલે ડિંભ રચના જોવા મળે છે, બરાબર. આપણે યાદ રાખવાનું છે ફરજિયાત. અલિંગી પ્રજનન જેવી કોઈ ખાસિયત નથી. વિશેષતા ખૂબ જ નાજુક અને સૌંદર્ય સ્વભાવે આપણે આકર્ષિત પ્રાણીઓ છે, આપણે ગમે એવા પ્રાણીઓ છે. બીજી ખાસિયત, સૂર્યપ્રકાશમાં એ જે તકતીઓ છે, 8 કોમ્બ છે, એ મેઘધનુષને જેમ ચમકે છે. મેઘધનુષ્ય જેવી ચમકે એટલા માટે એમાં જૈવ પ્રદીપ્તતાનો ગુણ ધરાવે છે. બાયોનોમોલેક્યુલ્સ તરીકે ઓળખવામાં આવે છે. જૈવ પ્રદીપ્તતાનો ગુણ એટલે કે ખાસ કરીને પ્રકાશની હાજરીમાં પ્રકાશને બહાર ફેંકે છે, એની ખાસિયત છે, બરાબર. ત્યાર પછી વાત કરીએ પ્લુરોબ્રેકિયા, ટિનોપ્લેના, બીરો, બોલિનોપ્સિસ, નિમિયોસિસ પ્રાણીઓ જે આપણે જાણીતા નામ છે અને એ નામવાળા આપણે જો દ્રષ્ટાંત ચકાસીએ, બરાબર. પ્લુરોબ્રેકિયા, ન્યુઓસિસ, બોલિનોપ્સિસ, બરાબર, મેટ્રાનેસિયા, બીરો આ જાણીતા કંકતધરા ટીનોફોરાના ઉદાહરણ છે. તો અહીંયા મેં તમને જે ત્રણ સમુદાયની વાત કરી એ શરૂઆતના બેઝિક ત્રણ સમુદાય છે. ખૂબ જ મજા આવી હશે અને આવી જ રીતના આપણે દરેક સમુદાયને ખૂબ જ મજાદાર આપણે સેશનથી ભણતા રહીશું, બરાબર. આપ સૌ કોઈ અમારી સાથે જોડાઈ રહો. આપ સૌ કોઈનો આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફિર મિલીએ નવા ઉત્સાહ સાથે, નવી એનર્જી સાથે પાર્ટ નંબર 4માં.